એટલે અંગા અબા સાહેબ કામ કરવા મળો, પછી વાડીમાં જવાનું છે ઓને.
હા એ મોટા દાદા આવું ન હોય.
અંગા
આ ખાવાનું એ હાથ તો તમને આ રાંધી દીધું અત્યારમાં.
એટલે અંગા
હા તે લ્યો ને ખાવ લ્યો.
હા ખાવા મળો, ખાવા મળો, હાલો.
લ્યો.
એટલે અંગા આમ જો થોડાક દી તું રે ને તો મારે બધું કામ થઈ જાય, થોડાક દી રહેજે.
હા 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 તે મોટા તે મોટા મને અહીંયા મહેમાન ગીતે બોલાવ્યો કે કામ કરવા બોલાવ્યો એ મને ખબર ના પડતી.
હાથ વાતો નથી કરવી હવે તો, આ નીક કરવા માંડ હાલ, હવે વાતો નહીં કરે હવે તો.
એટલે પણ આ કેટલીક મારે કરવું, હું આવ્યો તે દુનો તું મને નીકળ્યું કામ કામ ને કામ, બીજી કઈ વાત કરે તું મને
હા હવે નીક નીક જ કરવા માંડજે.
એમ નહીં.
એટલે અંગા ખટકો રાખ, કટકો આમ ને બે ગાયે ગા
હા એટલે પણ મોટિયા હું મને હા સડે હા. હવે મારી હવે મારી ઉંમર થઈ ગઈ, હવે હું કેટલું કામ કરું હવે?
એ જે થાય એ તું કટકો રાખ, બસ કટકો રાખજે.
પણ કેટલો ખટકો રાખો હવે, હું તો થાકી જાઉં છું.
એટલે મોટા દાદા હો, એ મોટા દાદા,
એ જાવા જો, જાવા જો,
એટલે મોટા દાદા હો,
તમે જાવા જો.
એ મોટા દાદા,
એટલે ગોળે ને ભારે કે ઓ
એટલે એ મોટિયા આ ગોળીઓ આવ્યો, ગોળીઓ, એ ગોળિયા આવ્યો આવ્યો આવ્યો, એ ગોળિયા
એ એટલે અંગા હો,
એટલે ગોળે ને આ બહુ કરી હે, વગા કામે લાગ્યા ને ત્યાં ગોળો ને આવીને ઉભા
આવ્યો આવ્યો,
એટલે
એ
રહે હે.
અંગા તું હજી શું આઈ ને?
ગોળિયા સારું સારું છું તું આવ્યો તી મને પોરો મળ્યો, નકર આ મને પોરો દેતો જ નથી.
હે
એ ગોળા
એટલે પણ હું મારે તને કેવું
હું અહીંયા મહેમાન ગતિ આવ્યો કે કામ કરવા આવ્યો એ મને નથી ખબર પડી ગઈ.
હવે આને મારે તમને મારે હું કેવું પણ એમ કહું
તમે ભારે કરી હે. ગોળા મારે નીક નાખવાની છે હવે, હાલો સોટો હવે હંગાન ઘડી પોરો જો.
હવે હવે કામ તો પછી થાય, ઘડીક પોરો ખાવ.
ભારે કરી બેહો બેહો, હાલો તમે ભારે કરી હે.
હા જો હવે હું એમ જ કહું છું, જો ગોળિયા સારું છું આમ જો તું ને તું તું ને આ મીઠું આવ્યો ને તું આવ્યો ને એમાં મારે પોરો થયો, નકર આ મોટક્યો મને પોરો ખાવા નથી દેતો.
અંગા અંગા હા ખા, અંગા હા ખા. એટલે અંગા હા એલા એલા અંગા તું મરી જાય કામ કરી કરી મરી જાય ભલા મને હું તું કામ કર્યા કર કરાય એમ
પણ મને નીકળ્યો હવારમાંથી તે હાંજ સુધી કામ જ કરાવે આ મોટક્યો.
એ પણ પોરો ખાઈ લેવાનો ભાઈ. હું
કોઈ એને ખબર હે હું રે.
પણ પોરો ખાવા દેવો જોવે ને મને, મારે તો ઘણો પોરો ખાવો
તે ખોટું ખોટું કહેવાય.
એ તમે પોરો ખાવું નાકું વાળતા હું કાંઈ ગા.
પણ આ મોટો પોરો નથી ખાતો.
હા હા જાઓ જાઓ
હા હા
હજી તો
તમ તો ન્યા ઘડીક રહેજો, હટ આવતા નહીં.
મહેમાન આવ્યા તો હજી કાયમ નહીં પડી એને તો.
એ એટલે અંગા રોમા મારા બાપ રોમા.
હો
એ અંગા એટલે અંગા હવે રોમા
એ ગોળિયા,
પણ રોવાય નહીં રે આમાં.
રોવાય એટલે રોવાય ને એટલું બધું થોડું કામ કરાય ભલા મને.
એ ગોળિયા, એ રડિયા.
એટલે અંગા રાવા દે બા બા અંગા સાનો રે સાનો રે. હવે ક્યાં મહેમાન કીધી જાતો નહીં મારા બાપ.
અરે
એ
હવે તો અહીંયા તો મહેમાન ગીતી ને તો હું તો ક્યાંય ન કરું મહેમાન ગીતી ગોળિયા,
પણ અંગા હવે છે હશે હવે નો આપણે
એ ગોળિયા મારો દુઃખ.
હા હવે રોવા માંડ્યો હવે તારે સાનો કેમ રાખો?
એટલે આપણે રૂ રાજી એવું લાગે.
એ ગોળિયા, આ મોટાજી તો મને મહેમાન ગીતી કરાવી કે કામે લાગ્યો, મને ખબર.
એ હંગા, બ બ થાય, બ થાય, બ બ
એ ગોળિયા,
બસ હંગા, બસ બસ બસ, સાનું રે હંગા.
એ ગોળિયા, આવે આમાં મારે હું
એટલે હંગા તું સાનો રે હંગા, સાનું
હવે તું તો સાનો રે. જો આ રો તો
હંગા તું રોમા.
એ પણ હું કરું ગોળિયા? એ મીઠિયા,
એ હંગા હવે રોમા મારા હંગા હવે.
હવે બે સાનો રે ને કાંઈ હું રોવો પડે.
હા, મોટિયાજી મને પાણી વાળ્યો કે મને હું કર્યો?
આ ઓલા
હા
આજ તો આપણે હોળી છે એમ.
હંગા, આમ જો મારી વાત સાંભળ, આજ આપણે હોળી છે ને, હાલો ને આપણે માતાજી સાણા નાખીએ એવી.
હા હા
હા
હા, તો હું રહું.
હે હા હા, હાલો હાલો હાલો.
સાણા નાખવા જવાય તો હું રહું. હાલો, નાખીએ બી સાણા. અને મોટાને બોલાવો, મોટિયાને લેતા જઈએ હરી હરી.
હા હા, એને એને તો મોઢાગણ કરવા પડે.
હા, તો હાલો બોલાવો મોટાને અને જઈ.
એ મોટા દાદા,
એ મોટા દાદા, અહીંયા આવો તો,
હો એટલે આ ગોળો ની હાય કાંઈ તમે કાંઈ કામય નથી કરવા દેતા અને ભારે કરી હે.
અહીંયા બેહો, અહીંયા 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 બેહો.
હવે શું છે પણ બોલો લ્યો હવે તમે.
આ
મોટા દાદા, આજ પરબ કહેવાય,
હા, પરબ તો હોળી છે હો, હોળી છે.
હોળી છે તો આપણે સાણા નાખવા જવાના હોય માતાજી. કા હંગા?
હા, આજ ગોળામ જો માતાજીનું કામ છે અને
મેન ગોળાઈ થાય પાછા કા ગોળા આપણે હાડો બનાવવા.
હા હા
હોળીએ આપણે સાણા નાખવા જવા પડે મોટા.
હા, તો હાલો ને નાખી આવીએ પણ
હાલો હાલો હાલો
અને તું
બીજું શું કરવું હવે?
હાલો હાલો.
હાલો હાલો.
અને તું આ ગામમાં છો પાંચસો વીઘાનો માલિક,
હા,
હા હા
તારે તો પેલા જવું પડે.
ક્યાં જવું છે?
હા, તો હાલો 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 નાખી આવીએ, હાલો
હા, હાલો હાલો જઈ,
હાલો
હાલો.
હાલો હાલો, હવે આપણે જઈએ સાણા નાખીએ જ બી.
હાલો હાલો.
ઓડલો કરે તો હારું. અલે હોળીમાં નાખવા હું જાઉં. ઓડલો કરે તોય ના ખાવું. ઓડલો કરે એમ જોવા જવા દે.
હાલ બોલ
એક ઓડલો ત્યાં ખાલી હોળીમાં નાખાવું.
બોલ બોલ.
લીલો લીલો આજ તો હોળીમાં મૂક્યાવું ઓડલો.
એ ભારે કરેલા આમાં હલવાઈ ગયો. લા ગોળા, એ ગોળા, લા કેમ નીકળવું એમ થાય હે. મોટા દાદા, એ મોટા દાદા, જલ્દી અમર કાઢ.
ક્યાં છો તું?
ઇલા
એટલે હંગા,
હા,
ઇલા ઇલા હંગા હો,
હા,
હો,
હા,
ઇલા આમાં તો ભૂરો હલવાણો.
આ ભૂરો પણ આમાં હલવાણો કેમ?
હે
હવે આમ
આ હલવાણો કેમ?
ઇલા આમાં તે કેમ માથું નાખ્યું એમ કહું.
કેમ ખબર પડે?
પેલા આમાં કેમ નાખ્યું તે?
એટલે ભૂરા, હાલો હાલો,
એટલે હાલો ખ્યા ખ્યા હાલો. એ ઉભા
એ ગોળિયા બળ કર,
હાલો હાલો હાલો
એ ઉભા રે, ઉભો કરો પેલા, પેલા
કર બળિયા.
હાલો, ઉભો કરો.
ઉભો કરો. હાલો હા ખ્યા
એટલે લેને હંગા,
તું છે ને,
ખ્યા.
એ હંગા,
તું આને પકડજે,
હા હા,
લેજે, લે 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 હંગા, આવ
આને પકડજે હો.
એ ઉભો રે, એ એ
પેલા ગોળિયા,
લે હંગા,
હાલો.
એ ગોળિયા બળ કરજે હો, બળ કરજે ગોળિયા.
લે લે.
No, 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 no.
એલા એ
આ કડ ભાંગી નાખી મારી ભૂરા.
તે આમાં ડબ્બામાં માથું કેમ નાખ્યું?
આહા.
ઈ લોટ કાઢતો અંદી નખાઈ ગયું.
હે, આ
એટલે અંગા,
ઓહો,
બધાને તમે પાયડા તે ભારે કરી. હે એ ગોળા, ઉભા થાવ, ઉભા થાવ, હાલો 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 હાલો.
એટલે અંગા.
એ મીઠા ભારે કરી, ઉભા થાવ.
એલા મારી તો કડ ભાંગી નાખી.
એલા ભૂરા, હવે હાલ અમારે હારવાર વૈયા, હવે સાણા નાખવા જઈએ.
હા હાલો હાલો.
હાલો નાખવા જવું છે સાણા આપણે હોળી ભૂરા. હા હા
હા
હા હાલો.
હાલો
હાલો હાલો. એલા લખા, હાલો હાલો, અમને સાણા આવ આવડો લેવરાય, આવડો લેવરાય ગા.
હાલ આવડો લેવરાયો અમને.
હા, એટલે અંગા.
હાલો અંગા, હાલો,
હાલો બધા હાથ દેવરાઈ ગયો.
હા, હાલો હાલો હાલો.
હાલો ઉપાડો. હાલો હાલો હાલો.
એટલે અંગા.
એ મોટા
હાલે રાખો, હાલે રાખો,
હાલો, મોટા હાલો ગોળા.
હા બે વાહ, હાલો જ જાઓ. એટલે અંગા.
એ ગોળા ગોળા લીધો ને?
હા લીધો અંગા, પડતો ને હો અંગા.
ના ના, હળુ હળુ હાલે જાવ સૌ.
હાલે રાખો, હાલે રાખો. હજી તો જાવું પડશે ઘણો આગો. હાલે રાખો,
હા હા, વજન લાગે.
હોળી માતાને હળગાવી દેવા હે. હાલો.
એલા મોટા ડોહા.
રાખો, હાલે રાખો.
એટલે અંગા, થોડો ઉતાવળો હાલ ને મારા બાપ.
હા.
થાકી ગયો. એ વગા વગા છોકરાની વાહે વાહે હળવું હળવું હાલો જાવ. હવે હાલે રાખો, હાલે રાખો, હબા હેબા હાલે રાખો.